કુંજમાં કોયલ બોલતી હો, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર. કોઈને મોટા મરવાને કોઈને છે અંકોર. પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર. કોઈને મોટા મરવાને કોઈને છે અંકોર. ડોલતી ડાળે ઘૂમીએ આપણ જગવી ઘેરો નાદ. ડોલતી ડાળે ઘૂમીએ આપણ જગવી ઘેરો નાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. ઘરનું નાનું આંગણું ગમે, મોકળું મોટું વન. કોઈનો એ રંજાડ નહીં ને ખેલવા મળે દન. ઘરનું નાનું આંગણું ગમે, મોકળું મોટું વન. કોઈનો એ રંજાડ નહીં ને ખેલવા મળે દન. હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ.
બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ વાંચીને સમજીએ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. હાલ્યને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. કવિ કહે છે, ઝાડ વેલાના પાંદડાઓથી ઘેરાયેલી ઘટાઓમાં કોયલ બોલે છે, જેનો મધુર અવાજ શેરીમાં સંભળાઈ આવે છે. તેથી ચાલ આપણે આંબાની વાડીઓમાં જઈએ, જ્યાં અત્યાર સુધી રહેલી ગયા વર્ષની પ્રત્યેક યાદ તાજી કરીએ. પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા ને કોઈને છે અંકોર. કવિ કહે છે, એકેય પાંદડું જોઈ ન શકાય એટલી આંબાના ઝાડ પર ફૂલમંજરીઓ ઝૂલી રહી છે, જ્યાં કોઈને નાની નાની પાકેલી કેરીઓ દેખાય છે તો કોઈને અંકુર કે ફણગા ફૂટતા દેખાય છે. ડોલતી ડાળે ઘૂમીએ, આપણ ગજવી ઘેરો નાદ. કુંજમાં કોયલ બોલતી, એનો શેરીએ આવે સાદ. કવિ કહે છે, ચાલ આપણે આંબાના ઝાડની ડોલતી ડાળી પર ગોળ ગોળ ઘૂમીએ અને બૂમાબૂમ કરી વાતાવરણ ગજવીએ. ઝાડ વેલાના પાંદડાઓથી ઘેરાયેલી ઘટાઓમાં કોયલ બોલે છે, જેનો મધુર અવાજ શેરીમાં સંભળાઈ આવે છે. ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન, કોઈનોએ રંજાડ નહીં ને ખેલવા મળે દન. કવિ કહે છે, ઘરનું આંગણું નાનું છે, તેથી ખુલ્લી જગ્યામાં છૂટથી રમવા મળે તેવો વિશાળ વનવગડો અમને ગમે છે, જ્યાં કોઈની હેરાનગતિ નથી અને બસ આખો દિવસ અમને રમવા જ મળે છે. હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. કવિ કહે છે, ચાલ મિત્ર, આપણે રમવા જઈએ. પછી ભલેને જે મિત્રો સાથે આવતા ડરતા હોય તે આવા મધુર વાતાવરણમાં રમ્યા વગરના જ રહી જાય. ઝાડ વેલાના પાંદડાઓથી ઘેરાયેલી ઘટાઓમાં કોયલ બોલે છે, જેનો મધુર અવાજ શેરીમાં સંભળાઈ આવે છે.